એકણ તો આપણું બચપન બહુ બહુ વીત્યું હતું એકણ. હારે ફ્રેક્ચર થયું ને મમ્મીનું ઘર એટલે આપણે મમ્મી આપણે ચલું રે ના, હું તો ખાસું ના રહે કે મમ્મી. તો કેમ છો બધા ભાઈ? સ્વાગત છે અમારી ફેમિલીમાં તમારું બધાનું. ભાઈ આપણા આજે આખી ફેમિલી અંગાથી જઈએ છીએ મામાના ઘેર, એટલે કે વઘાર મામાના ઘરે. તો એક ભોણો મારો પડી ગયો છે લેબડા પરથી, ને ખબર લેવા જવાનું છે. હું કેવું ભણ્યો ને આપણો ભાઈ થાય, ભણ્યો થાય, હું ભણ્યો હતો ને હા એમ કહો ભાઈ, આપણા ભાઈની ખબર લેવા જવાનું છે.
ભણો કે ભાઈ? ભાઈ થાય, હું પણ ભાઈ થાય તાન. હા,
તો ભાઈ અંગાથી બધા છે આપણા મમ્મીજી, અમારા ભીખીબેન, નેહા, આગળ પપ્પાજી બેઠા છે. હવે પપ્પા આગળ બેઠા છે. શું છે પૂજાને સાતુ સાતુ ગાય બોલાવો. હેલો ગાઈસ, હેલો ગાઈસ, મમ્મા ઘેર જે કે અને આ મસ્તી કરે. તો ગાઈસ આ બધું પૂજા, દક્ષા બધો બેઠો બતાવ્યું તમને. તો દક્ષાબેન, બોદોલ, પૂજા, આ બાજુ પૂજા, વિરેન, હા ના ભાઈ, જવા જવા ટેનિયા બધા પાછા બે આવે છે ડેકીમાં બધા ને બધા. ભીખીબેન, મમ્મી, મમાના ઘેર જઈએ ભાઈ, ગાડી બે જો પૂજા બધા ટેનિયા નચા ઇન્સ્ટાગ્રામમાં જે
ઓ મમન ક્યાં જઈએ છે?
સાતુ સાતુ
હજુ વિડીયો ઉતરે છે, આ ટેનિયા નચા છે.
શું લાગે મને તો?
તો ભાઈ ગાડીમાં ફૂલ મોજ ફેમિલી હાથે.
ભાભી, એના મને કજુ ઉતરા વિડીયો.
આ બાજુ તો ફેમિલી બધી નાસ્તો કામ પડી જાય પડી પડે. જો મમ્મી એવું ખાધો
કેવું બધું ખાધું
સિંગ બજો ખાધો. આ બાજુ ભાઈ નેહા, નિખી ભાઈ ફોન કરી છે અને આ બાજુ ટેણીઓ ને એના ટેણીઓ કરે લે પડી કો દક્ષાબેન પડી કો. છોકરો બધા પૂછો તમે ગાડીમાં જો નાસ્તો ચાલુ છે. અને આપણા મમ્મીજી ખાધું હોય પડ્યું ખાધું.
ખાધું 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 પડી.
તો ગાઈસ આપણે ફરતા ફરતા અને મજા કરતા કરતા જવાનું છે. તો આ છે મંદિર આપણે આવી ગયા છે. વઘાર ગામમાં એન્ટ્રી મારી દીધી ભાઈ. જો ભાઈ ગામડાનું જીવન કેવું હોય, એકદમ દેશી ગામ એટલે આપણું વઘાર ગામ, મારા મમાનું ઘર.
એમ ભરવા દે.
જો ભાઈ વઘાર ગામમાં આપણે આવી ગયા છીએ.
હા, આધાર કાર્ડ.
આ દરગાહ અરે એ બાપા,
જય બાળાપીર, એ બાળાપીર.
પપ્પા તમે કેટલા ટાઈમ આવ્યા વઘાર?
તો બંધ ખાસો વાર થઈ જવાય.
જો ભાઈ આગળ બોર્ડ માર્યું છે, વઘાર ગામનું બોર્ડ માર્યું, જોઈ લો.
ગાડી અને આવ્યા ગાડી.
અમે આયા હતા ને અમાર ઘોડા.
આ નેર્યું કમ્પ્લીટ છે, જવું છે ને રસ્તો છો ભાઈ, જવા દો તને.
ઓવો ઓવો.
એકણ તો આપણું બચપન બહુ બહુ વીત્યું છે એકણ.
ઓય તો ઓય તો વધરે આમ પર તો ખબર તને.
હા મમ્મી, નેનો તારા ભાનું ભાટ લઈને એકણમાં આવતો ભાઈ.
હા હા. ઓ તો ભાનું પાટ લઈને આવે પેલા બધા વરિયાન ડોકા ભાત પર આવે પછી.
હા, જો ભાઈ આ નેડ્યું એ જ નેડ્યું હજી હો ભાઈ. હા
હા, વરિયાન ડોકા ભાત પર એને આવે ખબર કરે.
આગળ વધારીને
બોલ, જો ભાઈ આપણી યાદો બહુ છે એકણ.
હા, આ કો કોઈ પૂછે કે છે કે મારે ભાનું પાટ લઈ.
મજા આવતી
ભાઈ જો ભાઈ આ એ જ નેડ્યું છે જે નેડિયામાં હું આવતો હતો. આપણે આજે આપણી ગાડી લાયા નહીં, પણ બીજા ભાઈની લાયા છીએ.
અમારા હાથે મુહૂર્ત
એવું છે. જો ભાઈ આપણી ગાડી મુહૂર્ત જ છે આજે ભાઈ, પહેલી વર્ધી આપણી જ છે ભાઈ. લે ઉતરો ફેમિલી, ઉતરો નહીં બધો.
મુહૂર્ત જ કીધું આજ કર્યું લાગે.
હમ જો ભાઈ આપણા મમાને ઘેર આવી, અમારી ગાડી ડ્રાઈવર છે ભાઈ, ચાલ વર્ધી જોર લઈ જજો.
કેટલા લીધી?
લો દક્ષા આપણા.
બે હજાર ઓગણીસ છે.
હમ.
આપડે કઈ મોડલ છે?
હમ ગાડી હાચવે લાગે સારી હો.
ગાડી હાચવેલી છે કે
હવે જો ભાઈ અમારા સાત્વિક બાપુ,
હા,
ગાડી હાચવી પડે તો
આ ભીખીબેન, નેહા, પૂજા વાળો વાંખી દો રે.
બધી વાકી દે.
જો ભાઈ અમારે પેલો જો આ ગોમ ગોઠ્યો જો પહેલો નાઠો છે
જો ગાડી જોઈને કઈ નવી.
પૂજા, આ ઓગણી તારી આજે મુહૂર્ત આપણું પહેલું મુહૂર્ત છે. બોલો જો ગાડી સાચવેલી છે. લે ચા પાણી આવો બસ. વિરેન, જો ભાઈ વિરેનભાઈ તો આ બાજુ ઉતરી જાય ભાઈ વરિયાળીમાં. જો ભાઈ ગામડામાં દેશી જીવન આમ જીવવાની બહુ મજા આવે હો ભાઈ. હા ભાઈ મજામાં, બહુ મજા. કેવું છે તબિયત? ફૂલોની ખેતી થાય અમારા ઘરમાં. જો ભાઈ ફૂલોની ખેતી થાય જબર સરસ. જો ભાઈ અમારા ભીખા કાકા એ આપણા આવી ગયા છે મમાના ઘેર. અમારા મમાજી થયો. આપણે આખી ફેમિલી જો પાછળ આવે છે બધી ભાઈ. મમાના આપણા ભોણિયાનો શું છે હાથ થઈ ગયો છે ભાઈ, લેબડો પાવા ચડ્યો તો લેબડો. બોલો મામા આગળ ઉભા છે ભાઈ.
હવ મામા.
ભાઈ મમ્મી ભાઈ તો આજ બહુ ખુશ હશે, એના ઘેર આવ્યા છે અમારા મધર, અમારા મમ્મીનું ઘર ભાઈ હો.
અરે બળો મામા, પેલા ગોઈ મામા હતા. એ ઉભા રે ગોઈ મામા હતા, એમ તો કઉ છું આ બળો મામા.
આ બળો મામો, એટલે ગોવિંદ મામો. મમ્મીજી ભાઈ, મમ્મી તો કે હાલો કોણ આવો તો આ કેટલું ટોળું ભેગું થયું છે કે.
હા,
હા મમ્મી ઘેર તો જો કે ખાસી લોબી લાઈન થઈ છે તમારા સ્ટાફની તો.
રેલગાડી.
ગાઈ આખી રેલવે બનાવી છે આપણો મમ્માના ઘેર, આખી રેલગાડી ભેગી થઈ છે ભાઈ હો.
તારે મામાના ઘેર રેલગાડી ભેગી થઈ.
જો ભાઈ મમ્મીજીનું ઘર આવ્યું ભાઈ, અમારી મમ્મીનું ઘર એટલે અમારા મમ્માનું ઘર હે.
હા. ઓહો
મમ્મી ઓ
ઓહો.
આ મમ્મીજી
મમ્મી નિહાળી મમ્મી
બધા માથા જ ફેરવો, મને ફેરવશો નહીં.
થઈ ગયું. હા હા, અસલ વાત. એટલે પેલી ચો જાય છે? પેલા કિરણ ની ખબર લઈએ.
અને
તમારા હાથ હાથો થઈ ગયો, હવે કિલ્લા ભાગ્યો.
અસલ થઈ ગયો. કે જોઈ બેટા?
મમ્મી, અમારો હાથ હાથો થઈ ગયો, અરે હાથ ભાગ્યો છે.
અને તાર પગ નતો થતો તો ફેર આ પગ
કમ્પ્લીટ થઈ ગયું. હા.
ભાઈ, અમારા કિરણની ખબર લેતા આવીએ. હા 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 હા, અમારા કિલ્લાભાઈને હું થયું લે?
પાટો ફીટ બંધાય ને એટલે.
ઓ હા, રોમ રોમ. જો ભાઈ, આ ભોણાભાઈ ખબર કાઢવા આવ્યા. સમજો સમજો છે તો બે બે હાથ ભાઈ ગયો, પગે ભાઈ ગયો, એવું તો શું લેવડો પડતો બકા?
ફ્રેક્ચર નહીં થયું, ઉતરી જ ગયો.
હા, હાથ ઉતરી ગયો ખાલી.
હાથ તો ઉતરી ગયો પણ ફ્રેક્ચર નહીં થયું, કેસ થયું છે
ના ના, હવે પાટો છોડી દેવાનો.
હા,
કહેવાય એવું.
કિરણ.
ભોણાભાઈનો ક્રેક થઈ ગયો યાર.
હા, હા.
મમ્મીનું ઘર એટલે આપણે મમ્મી આપણે ચલું રે ના, હું તો ખાસું ના રહે કે મમ્મી. ભાઈ, આપણને તો મમ્મીનું ઘર બહુ બહુ લાડકું હતું, ઘણો બહુ ફાવે ભાઈ, મસ્ત એમ. નેના મોટો, હું તો નેનો હતા એક રહેતો હતો. આમ હું રહેતો એ વખત ભાઈ, જો આ સેતુડીઓ તે વખતની જ હજુ સુધી, અને આ સાપરું હજુ સુધી મમ્મી એ ઘર આગળ બનાવી દીધું, પણ પાછળ સાપરું જે હતું એમને એમ રાખ્યું હતું ઊંઘવા માટેનું.
અલી ઊભી રહી આના ભાઈ.
બધાના ઘેર મમ્માનું ઘર લાડકું એવું કેવું ભીખી. એ એ સાતુરા ઓમાય, આ બધા સાત વાત કોઈ ઓય પેલા
વરિયાળી. આ વરિયાળી.
આરે કાનું ઘર છે? મારા મમાનું ઘર છે.
મારા મમ્માને.
તારા મમાનું ઘર તો તાર ઘેર હેડ. હું કેવું મંથન દક્ષા? એ મમ્મી, દક્ષાને એક વસ્તુ યાદ આવે છે. દક્ષા વાત એ દક્ષા, એ મમ્મી, એ દક્ષા તાર રિહોણી ખબર છે? હા, પેલા મમ્મા ફેન્ટમ ફેન્ટમ મારી દક્ષા. ભાઈ, આ દક્ષા તાર રિહોણો હતો,
ફેન્ટર ફેન્ટર નહીં, સેતુરી ઓલા ફેન્ટર ફેન્ટર.
ફેંટા હતા આવા ફેંટા વરિયાળીના, અને એવી મારી એ મારી એ મારી દક્ષા. એ મંથન, એ મુદુલ, તા મમ્મી તેવી રોવા તો મારી મારી દોડાઈ હતી, સેતુ પર સડી અધર.
એ ભાભી, તમે આવતા હોય માંગત ના કરે, મને એકલી લઈ જા.
હે ભીખ, ખબર તને મમ્મા મારી ખબર દક્ષા છે?
એ ભીખી માંગત એ પાછી.
હા હા, ઓટે ઓટે કઈ હજી સુધી ભાઈ અમારા મમ્મા તો બચારા ગુજરી જાય રે, પણ હજી સુધી યાદ એમની આવે છે.
ઓટી ઓટી.
પણ જબ્બા મારી તો બતાવીએ પછી
એ ભીખી માંગત આય કો કરજી.
મમ્માને કહેજે મમ્મા મામા કે.
હેલો મામા કે એ ઈ નહીં જો તેરા બધા
જો ભાઈ, મમ્મીએ તપેલું સળી દીધું છે. તમને કદાચ ખબર હશે હું મૂકી છે. મમ્મીએ બનાવી છે શાક રોટલા અને મમ્મીના હાથનો શીરો.
લાપિયા જપતી નહીં તો બોલ તો ઢેકડામાં પાણી હમણાં.
મમ્મી કે શીરો બીરો ના બનાવતો તારે ચાલશે.
જોઈને તે ફરે જો બોટલ રડ્યું ને આમ છે ધપલે પડી રે.
આ બાજુ ભાઈ એક બાજુ ચા ઉકળે છે, એક બાજુ ભાત બની ગયા છે.
એ મન છ ને ખાવાનું વસ્તુ નહીં, એરંડા શું માઓ.
હા, લડિયાળી લડિયાળી.
લરિયારી, આ મમ્મી બતાવે લરિયારી
લડિયાળી બતાવો.
વરિયાળી બધા ચા લઈ અને હું લઈને આવ્યો છું ઘરે.
વરિયાળી વરિયાળી.
કના એટલા અલે આ ગોદા કા લાયા વગર તું વળી રદે બારે તું એ મોય બેસી જા બધા મન થન.
જો બધો બે જણો, બધા બે જણો મમ્મી ફટફટ વધી કરો.
બધા મજા તારો મોય બેસી જા કાકાન પાસે. કાકો છો મોમોન કાકોન પેલા કાકાન કોકના મોમા.
જો ભાઈ મમ્મી જમવાનું બનાવે છે.
કાકુ મોમો મોમો કાકુ.
એક બાજુ પૂજા ઉકાળા ચા, આ બાજુ પપ્પાને બેઠા છે. હા, ઘડિયા ભોણા જોડે બેસીએ હવે.
હું તો વરિયાળી.
વિડીયો મમ્મી લેવાના બાકી છે અમારા. મમ્મીને હાથ ફ્રેક્ચર થઈ ગયો તો ર મમ્મી તારો બી અમારો. એ તો દક્ષાની સંભાળે છે.
એ આનો વિડીયો જોતો નહીં.
પેલા મોમાના પપ્પા પપ્પા આવડ્યું પેલા મોમા રામમાના સંભાળે દક્ષાની કે સાહેબ મને મોમા એક તારા મારી દી ફેન્ટમ ફેન્ટમ એકલ ખબર છે?
હા,
બધું.
એટલે છેત્રી પર સાડી બધા હેરાન કરતા તમે.
ઓહો ઓહો, તાનું હું દર્શન કરતા હોય.
હા,
ફોનમાં પડી જાય.
કીધા કીધા દવા બવા કરજો કમ્પ્લીટ મસ્ત થઈ જાય ફટફટ.
હે
તો ભાઈ અમારા ભાઈને વાગ્યું છે, ફ્રેક્ચર થઈ ગયું છે.
ફ્રેક્ચર તો એ ગલ્લા જ્યાં છે હજી આ
અચ્છા, રંજીત છે, રંજીત તારે હમાજા કરો કે તમારા ભણ્યા આવ્યા છે કે વડનગર વાળા
ચાલે પેલો ડ્રાઈવર સાતું
બે હો.
જોયું એવું કે છે કે છે ભાઈને વાગે હું કરું કે છે.
તે કી હું તો ગોઠવા આવી. ગોઠો ના કરતી હતી ને તાર જોરાઈ જાય.
હા,
આ બે હો.
તમે આખી ફેમિલી અમારા મમ્માના ઘેર બેસી છે.
કે અમે આવ્યો છીએ કે કે અમે ઘેર આવવાના છીએ.
આ બે હો. તે મેં તો હાલ બોલીએ તમે તો તાર ગામ જવું પડશે
હે વિરેન સાતુ જો તો ખરા ભાઈનો પગ હાથ ભાગી ગયો જો.
તે લે પેલો
તે મમ્મી આવી.
લે પેલો
પૂછતો કરે કે ભાઈ હું થયું તું?
અરે ફ્રેક્ચર થયો ને.
એટલે આરતી છે ને આરતી કશું કા ગોઠવા દે છે.
ઓહ,
લે.
જો ભાઈ બે ભાઈ મસ્તી કરે છે મારે.
હા, નથી કોઈ
આજે આવવાના.
ભાઈ મમ્માના ઘેર આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. મમ્મી હવે હેડશું આપણે હવે.
હવ આમ હેડી હેડમ.
લે મમ્મી જજો આવજો કે બધા.
કોઈ વસ્તુ હોય કે લઈ લે.
તો ભાઈ રાત થઈ ગઈ છે, અંધાવ થઈ ગયું છે
પેલું કોઈક આવશે એના ફેરદાનું.
અને આ બધા હેડ્યા છે હવે. લડો લે મમ્મી બોલાવડો.
મમ્મી આવું છું.
લે પેરી કા હા ચપ્પલ પપ્પા હોગી રહ્યા હવે સાતું હતા ચંપલ બતી આલ દે.
ચાર્જિંગ જોતી પેલા બૂટ.
ચલો ભાઈ હવે આવજો જો કે નીકળીએ હવે.
એ આ મોજા આ ચેતા આલજી બકા બૂટ આલજી માહિના.
બુડી તારા બૂટ સેન્ડલ જાતો. ચલો ટાટા કહી દે, ટાટા કહી દે.
ગળી ગળી ગળી.
એ ઉભો રહી નહીં હેડે નહીં.
ટાટા.
પતી ગયું હવે કોણ
ટાટા કે જોઈ રહ્યા
આમ કર, આમ કર, આમ.
બાયની રાખી એટલે બત્તી પાડીને પેલા ઘેર પેલું તમારી ગાડી પર પેલું બત્તી પાડી આઈ મોબાઈલ.
ચલો ભાઈ
વાહ, આ હેના પછી પેલા કોથમી લાવ ફર.
મમ્મી તમે તાપો તા ને આપણે કૂતરું જો સુલામ બે ગયું મેં
જો કા આ કુકુ એ આ કુકુ જેવું ચૂલા થઈ ગયું છે.
ઘર સાઈનું.
શિયાળામાં ઠરી જાય ગયા.
મને એવું ચૂલો બહુ ગમે છે.
કાળુભાઈ, અરે હા કાળુભાઈ તમે તો મને તમે ખાતા હતા યાર. હવે લ્યો આવજો. તે દા તઈ નતા ભેગા થયા, ભેગા થયા છે.
ભાઈ જીએ તાને તબિયત સાચવજો હો.
લઈ લે બેટા.
જપકો યા દબાઈ નહીં નહીં ગમતી નહીં આલવા મમ્મી ને નહીં આલવા.
અને આચવ જેવું કીધું. હા ને.
લે.
પૈસા છે પણ આ તો આવું કરવા છે.
હા હા સજો હોશ થઈ ગયો હવે.
લે આ તો એ તો હોસ્ટેલ જાઓ બેટા.
અને આ વાત તો જો લેગો ભાઈ.
હોશ જાઓ, મટી જાઓ, ઉઠાવો ને હવે.
પાડો જ નહીં.
તો ગાઈ જવા નીકળી બધા.
લે
લડો ને હા,
આટલા જ છે ભાઈ, હું કરવા બધવાના પાસે.
લઈ લે.
અરે હાલે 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 ઓ હાલે હાલે પૈસા.
આલે મી પેલા પૈસા બધા ઉપાડી કાઢે.
આરતી બોલ.
પેલું શિકાર ડોશી વાળું ડોશી વાળું
આ મુડું બાકી.
બોલા દાદા.
અચ્છા, પણ બકા પેલો જીવન નંબર.
હારો આવજો કોક હો.
વેલા વાત તો બે હોત.
લડો હેડશો બધા, આવજો ભાઈ.
હા રવિ, એકદમ આવો.
એ આવજો બધા હો.
મમ્મી, તમારા બીજો મહેમાન આવ્યો, મેં હેડે આવી ગયો.
હા, જો શાંતિ હો.
આવજો બકા, લડો હો.
તો એ ઉતાવળ કરે છે ઘર લઈને આવો થાર ભેગા થઈ જાય.
હા તો તારી સરી ભાઈ.
પણ મારા ડીઝલ નતું, હું
હે પેલો ને આપો તારા
લડો અજવાળું, લડો અજવાળું કરી જલ્દી હેડો.
ઘર ખુલ્લું જોજે કૂતરો.
શૈલેષ.
હા હા, અરે બત્તી લડો,
મેલી પાણી હોય તો
અરે બતી સર.
બત્તી છે
હા.
બધા બેસી જાઓ મને.
એ વિરિયાના જગ્યા ખાલી કરે બાકી મમ્મી હાલતા ગોદરું પકડીને લાવવું પડે.
ચલો ભાઈ, બેસી ચાલો.
દક્ષા
કોઈ જગ્યા શું અમારી
સાદરા તું જતો હોય કયો છોકરો છે જતો હોય ને કાં કર
એ
ચાલે નહીં કીધું બેટા.
ગાઈસ, આપણે ઘેર આવી ગયા છીએ.
ગયરા એટલે પપ્પા જેટલી બીમાર.
હા, રાતના વાગી ગયા છે સાડા નવ, સાડા નવ થઈ ગયા, ઘેર આવી ગયા.
હમ
આ બાજુ ભણિયા તો ઊંઘી ગયા છે, એક ઊંઘ થોડો થોડો જાગે છે અમારું મંથન.
કાચા આમ તો પણ અત્યારે મોસમ અત્યારે કોઈ
અને આ બાજુ જો ભાઈ વિરેનભાઈ તે આ વિરેનભાઈ આ બાજુ છે.
પપ્પા એમ જ કીધું.
વિરેનભાઈ લેસન કર બેટા. તો ભાઈ અમારા વિરેનભાઈનું લેસન બાકી હતું, તે લેસન કરવા બેસી ગયા છે.
એટલે કે ઘેર લઈ ગયા પછી કે થાય તા કે હવે ઉતા તો આ થઈ ગયું ને હવે એટલે વધારે મળે,
અને આ બાજુ પૂજા કરે છે. હવે પૂજાને તો ભાઈ ફોન આવ્યો છે, તે વાત કરે છે.
વધારે યુવાન તો મળે. હમ
વિરેનભાઈ લેસન કરે છે ને આ બાજુ અમારા દક્ષાબેન. દક્ષાબેન ચોરી મજા આવી? ચમ ગાડી ચડતી તું તને તો?
ગેસ મેં
હા, આજે આપણી ગાડી નથી એટલે મજા ના આવી કે
ગભરામણ મારથી જ શેટર બેટર કાઢી દીધી.
તે હોપાઈ પર રાખવી બકા, અંગાતે આવો ને છેલ્લે એટલે હોપાઈ રાખવી.
ઈવન તો ચાલશે, પણ ઓપારી ખાવાની
સાત્વિક દાદા ઊંઘી જશે. દક્ષાબેન ના તો ભાઈ બીજી ગાડી અનુકૂળ ઓછી આવી ગઈ છે.
લઈ લો.
શું રે મમ્મી કે મજા આવી?
હવારમાં કહેજો થયું હતું.
મમાજી વાત
હું તો તું મમાને ઓળખ્યા તા લે?
કેજો.
મમા ઓળખ્યા જ નહીં તાર? હું મમા ઘેર છે.
બે વખત પૈસા આલ્યા તા હીરા મારો મોમો.
બે વખત પૈસા હતા લે તમારે એના મોમો, એ મોમા ઉપર એક વિડીયો બનાવવાનો છે મારું કેવું.
પૈસા મેળવી છે એવાના વિષય ખોટી.
હિરેનભાઈ જો લખવા બે છે. નેહા, નેહા, તમારે તો જીગા વગર નહીં પાયું હોય ભાઈ. આજે મારા ચેતનભાઈ નોકરી પર હતા, આ નહીં.
એક લખવા બે છે ને એક ઊંઘી ગયો, ગાડીમાં જ હોઈ ગયો તું.
અમારા ડાઈબેનનો ફોન આવે છે થલોટાથી, તે વાતો કરે છે. ચલો ભાઈ, તો ભાઈ જો રાતના વાગી ગયા નવ.
હાર હેડા ઊંઘો તને શાંતિ.
ચલો ભાઈ, તો બધા મિત્રોને ભાઈ ગુડ નાઇટ. દક્ષાબેન, ચલો દક્ષાબેન, ગુડ નાઇટ.
Good night.
કાલ તો ઘેર જવાના તમારે ભાઈ. કાલે અમારા બ્લોગમાં અમારા દક્ષાબેન જોવા નહીં મળે. હવે હવે ગાઈસ ટાટા કહી દેવાનો તો હેડો, ફરી આવશે.
હેલો
જોઈશું. ટાટા કહી દેવાનો.
Tata.
Hello.
હા, અમારા દક્ષાબેન કાલ ઘેર જવાના ભાઈ.
એ તો કીધું સોની ફોન કરજો ને, સોની કે કાલ ચાર હજાર નું તો મશીન લઈ આવ્યા હતા જઈને.
કાલ ઘેર જવાના પણ ભાઈ ગુડ નાઇટ કહી દેવાનો. ગુડ નાઇટ કહી દે
Good
જોરથી કે.
મશીન પેલું જમના machine નતા લાયા, પેલું
good night.
હા, સરસ.
કટકોટ કરવાનું એવું મશીન કાલ તો
બંધન ગુડ નાઇટ.
Good night.
ઘેર રજા આલી ને તો ઘેર
ઓમ જોઈને કે.
Good night.
મૂકીને પછી મેહોણાથી મશીન લઈ આવ્યા હતા કાલ.
હા, એક પણેશ્રીભાઈ. તો ચલો ગાઈસ, બધા મિત્રોને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને હેપી હેપી ગુડ નાઇટ.
કાલે.